તો ઘણા બધા મિત્રોનો એવો ક્વેશ્ચન હતો કે બંધ આંખે જ આપણે છોકરાઓને કેમ વંચાવડાવવું, કેમ ખુલ્લી આંખે નહીં? ખુલ્લી આંખે તો વાંચી શકે, તો આંખો કેમ બંધ કરાવી? કેમ નલિનભાઈ આપણે એવું કરાવીએ?
ભગવાને આંખો આપી જ જોવા માટે, તો શા માટે બંધ આંખે કરાવવાનું? ઇન્ટરનલ ડેવલપમેન્ટ છે એને મેઝર કરવાની આ પદ્ધતિ છે. જેમ આપણે સાયન્સ છે, ઇંગ્લિશ છે, મેથ્સ છે, એમાં આપણે એને ચેક કરી શકીએ કે ક્યાં પહોંચ્યો છે અને આવડે છે કે નહીં. એવી રીતના અંદરના જે ચક્રો હોય છે ને શરીરના, એ એક્ટિવેટ થયા છે, એ ડેવલપ થયા છે, એ બેલેન્સ થયા છે, એ ચેક કરવા માટેની આ પદ્ધતિ છે. આ કોઈ મેજિક નથી.
અને બીજી વસ્તુ કે લોકોને એવું પણ હોય છે કે આંખની નીચે એમને દેખાય છે, બટ આજે તમને એ લાઈવ પણ બતાવીએ કે આંખની નીચે એમને દેખાય છે કે નહીં. જોઈ લો, આંખની નીચે કંઈ એવું નથી કે જેથી એને દેખાય. તમે લોકો પણ જોઈ શકો છો, આંખની નીચે કંઈ એવું નથી. અને હવે તમારી સામે જ આપણે લાઈવ કરીએ છીએ, છોકરાઓને આલીએ છીએ અને જોઈએ છીએ એ વાંચી શકે છે કે નહીં. બરોબર? જો હવે આ આપું છું, શું છે?
આઈફોન.
આઈફોન.
પ્લીઝ જોરથી બોલશે.
હા.
હવે આમાંથી આઈફોન કયું છે?
આ એક્સ છે
ઓકે
અને આઈફોન છે.
ઓકે.
Very nice.
આ શું છે? કયો કલર છે?
ગ્રીન.
ગ્રીન.
આ કયો કલર છે?
આર.
આ કલર નથી, આર છે, બરાબર? મેં ઓપ્શન ખોટું ઓપ્શન આપેલું, પણ એ આર છે એ લખી બતાવે, બરાબર? આ આમાં આર ક્યાં લખ્યો છે બેટા? જો તો આર ક્યાં લખ્યો છે? ફિંગર ચલો તો આર પર.
આર નથી, છોટા ભીમ છે.
છોટા ભીમ છે. વેરી નાઇસ, હા, excellent, very good Krish,
Twenty rupees છે.
Okay
very nice. અહીંયા આના સિરીઝ નંબર બોલ, series number.
Six T eight two six four four nine one.
Okay.
Very nice, હા, એક્સલન્ટ. અને અને આ શું છે યક્ષ? આ જો તો કયા કલરની નોટ છે, શું છે, કેટલાની છે?
Fifty રૂપીસની not છે.
હા, એનો સિરીઝ અને નંબર બોલ.
Nine D R nine four six nine four
hmm hmm
nine zero six four.
Very nice, excellent. Relax, relax, relax બેટા.
તો ઘણા લોકોને એવો ક્વેશ્ચન હતો કે આ શ્રી તપોવનની બ્રાન્ચ કઈ કઈ જગ્યાએ છે, ટાઈમિંગ શું છે, કયા વર્ષના બાળક કરી શકે છે, એ ઇન્ફોર્મેશન થોડી આપશો?
ચારથી સત્તર વર્ષના બાળકો છે એના માટેનો આ specially design educational supportive program છે. અને અત્યારના ગાંધીનગરમાં, કુડાસનમાં, ગોતા ભારત સરકાર આજ ઓપનિંગ છે અમારું. નેક્સ્ટ સન્ડે અમારું પાલડીમાં ઓપનિંગ છે. ન્યૂ મણિનગર, નિકોલ અને મેમનગરમાં અમે ઓપન છીએ. જનરલી આ બાળકો છે એમાં ગુસ્સો કરવો, જીદ કરવી અને ભણવામાં જ ધ્યાન ન લગવો, આવા એના મેજર ઇસ્યુ હોય. અને મોબાઈલ આપણે બધાને ખબર છે. ફરી પાછું કહું, આ કોઈ મેજિક નથી, આ સાયન્સ છે. સનાતન ધર્મમાં પહેલેથી વર્ષો પહેલાં સાત ચક્રો છે અને ભગવાન શિવજીનું છઠ્ઠું જે ચક્ર છે, એટલે આજ્ઞા ચક્ર, અંજના ચક્ર કે ગીતા જેને દિવ્ય ચક્ષુ કહે છે, એ દરેક બાળકમાં અવેલેબલ હોય છે, આપણામાં પણ હોય છે. પણ સત્તર વર્ષ સુધીના બાળકનું આપણે એક્ટિવેટ કરી શકીએ છીએ મેડિટેશન દ્વારા.
તો મેં તો મારી જાતે આવીને અહીંયા ગાડી જોયું છે કે જે પણ થાય છે લાઈવ થાય છે, અને તમારે પણ આ ચેક કરવું હોય તો તમે પણ આજે જ વિઝિટ કરો કોઈ પણ નજીકની બ્રાન્ચ ઉપર, અને ત્યાં તમે ફ્રી ડેમો પણ લઈ શકો છો.